આજે સંવિધાન દિવસ નિમિત્તે સુરત શહેર કોંગ્રેસ દ્વારા માન દરવાજા ખાતે આવેલા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા પહેરાવી સંવિધાન બચાવવાની પ્રતિજ્ઞા લઈ કાર્યક્રમ સમાપન કર્યો હતો, જેમાં પ્રમુખ ધનસુખ રાજપૂત, ઉપપ્રમુખ દિનેશ સાવલિયાની મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ કાર્યક્રમને લઈને પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અમારે બંધારણ દિવસ ઉજવવો એ આપણો અધિકાર છે, એટલા માટે કે જ્યારે આખા દેશમાં સંવિધાનને છેડછાડ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય, અત્યારે હાલની જે સરકાર છે તેના દ્વારા રાહુલ ગાંધીજી જે 10,000 કિલોમીટર સુધી લોકોને સુધી પહોંચાડવાના અને તેમને ન્યાય આપવાની વાત કરતા હોય, તેવા સંજોગોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અમે એમના પક્ષે અડીખમ ઊભા છીએ અને દેશનો તમામ કોંગ્રેસી કાર્યકર્તા બંધારણના રક્ષક માટે, રક્ષણ માટે, બંધારણના પક્ષ માટે અને તમામ જનતાને એમના હક અને અધિકાર મળી રહે તે માટેના પ્રયત્ન કરવા માટે અમારે આજે આવા સંજોગોમાં અમારે આ પ્રતિજ્ઞા લેવી પડી અને આ દેશની જનતા માટે કોંગ્રેસ પાર્ટી છેવાડાના માણસ સુધી હંમેશા અડીખમ ઊભા રહેશે. રાહુલજીનો જે સંદેશ છે, जिसकी जितनी हिस्सेदारी उसकी, जिसके जितनी हिस्सेदारी उसकी उतनी भागीदारी. આ ન્યાયનો, તમામ લોકોના હક અધિકાર મેળવવા માટેનો કોંગ્રેસનો જે પ્રતિજ્ઞા છે તે અડીખમ છે અને અમે એની